નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સરાલ ગામે આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા શ્રી ગૌરક્ષક હનુમાનજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના સરાલ ગામે આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ સરાલ સંચાલિત શ્રી ગૌરક્ષક હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. તારીખ તેર અને ચૌદમીના બે દિવસના કાર્યક્રમમાં તેર તારીખે શનિવારે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રખાયો હતો, જ્યારે ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે મહાપ્રસાદ, હવન યજ્ઞ તેમજ હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સરાલ ગામના તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો તેમજ સાધુ સંતોએ પધારી પ્રાણ પ્રતિષ્ઠામાં લાભ લીધો હતો અને મકર સંક્રાંતિનો દિવસ હોય ભક્તોએ પણ ખુશીથી દાન ફાળો આપી ધન્યતા અનુભવી હતી.
શ્રી આનંદપુરા ગૌશાળા ટ્રસ્ટ સરાલ દ્વારા અહીંયા ગૌશાળામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ગત રાત્રે અહીંયા ભજન સંધ્યા રાખવામાં આવી હતી. આજે સવારે સંતો મહંતોના હાજરીમાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને લોકોએ, ગામ લોકોએ પણ ગાયો માટે દિલથી દાન આપ્યું છે. એમાં પણ આજે જે ઉત્તરાયણનો દિવસ છે તે પુણ્યનો દિવસ કહેવાય છે, જેથી લોકોએ દિલ ખોલીને અહીંયા દાન આપ્યું છે અને લોકો પણ અહીંયા જે સેવા બજાવી રહ્યા છે ગૌશાળાની, એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે અને સુખ સંપન્ન રીતે આ જે કાર્યક્રમ પૂર્ણ થયો.